તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. તો દોસ્તો, આજે અમે આવે છે પાટણના અંદર. એ પાટણના અંદર તમે એવા કોમેડી કિંગ જે ફુમતાજી એટલે કે SB હિન્દુસ્તાનને તમે પણ જાણતા હશો, તેમની ઓફિસ પણ તમને દેખાડીશું, તેમના ઘર અને તેમની જો મુલાકાત થાય તો તેમને પણ હું તમને દેખાડીશ. તમે જોઈ શકો છો આ હંસાપુર, પાટણના અંદર હંસાપુર જવાનો રસ્તો છે. આ જે લખી બોર્ડ છે તે દરવાજો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, અમે તેમની સાથે મુલાકાત કરીશું, જો અમને મળી જાય તો સારી વાત છે.
તો મિત્રો, આ સોસાયટીના અંદર અમે ઘૂસી તો ગયા છે, પણ ફુમતાજી છે તેમનું ઘર કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ નથી એ અમને હજુ સુધી ખબર નથી. પરંતુ કોઈ વ્યક્તિ અમને મળી જાય તો અમે તેમને પૂછી લઈશું કે તેમનું ઘર ક્યાં આવેલું છે. તો મિત્રો, અમે એક વ્યક્તિને પૂછી લીધું છે અને એ વ્યક્તિ અમને જવાબ આપ્યો છે કે એક જ જેવા ઘર મળશે, તે તેમના ઘર છે, તેમના ટીમના ઘર છે.
તો દોસ્તો, અમે આવી ગયા છે ફૂમતાજીનું જે ઘર છે, તેમનું ઓરિજિનલ નામ શું છે, તેમનું નિક નામ શું છે તે જાણવું હતું, પણ તે મળ્યા નથી કારણ કે તે બહાર ગયેલા. તો તેમની જે ઘર છે પોચ લોકોના, તેમની ઘરના સામે અમે ઊભા છીએ. તેમને સામે એક મંદિર છે જે બીબડી સિગુતર કરીને તમે જોઈ શકો છો. અને તેમને મળ્યા છે અને તેમના જે ઘર છે તેમના અમે શૂટિંગ લેવા માટે કહ્યું તો અમને પરમિશન આપવાનું ના પાડ્યું કે અલાવ નથી, કારણ કે અંદર કોઈ લેડીઝો ભરતી હોય તેના કારણે. અમે તેમનું ઘર સામે જ છે પણ તમને દેખાડી શકતા નથી, તો તેમની ઓફિસ પણ દેખાડી. તો ચાલો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આ શોપિંગના અંદર ઘણી વખત ત્યાં શૂટિંગ થતું હોય છે ફૂમતાજીની. શોપિંગ તમને હું દેખાડું, તમે જોઈ શકો સામે જ છે શોપિંગ. આના અંદર ઘણી વખત શૂટિંગ થતું હોય, જો તમે સામે. તો દોસ્તો, ફાઇનલી અમે જે SB Hindustani છે કે કોમેડી કિંગ ફુમતાજી કરીને, તમે તેમની ઓફિસ છે ત્યાં આવી ગયા છો. તમે જોઈ શકો છો ઓફિસ છે અને ઉપર તેમનો સ્ટુડિયો છે જે SB studio કરીને છે. તમને ત્યાં એક મિત્ર મળ્યા છે, તો એ મિત્ર એમણે કીધું કે હાજર નહીં, બહાર ગયેલા છે, કેમ કે હમણાં તહેવાર હતો તો તહેવારના કારણે તે બહાર ગયા. ઘણા લોકો અહીંયા આવે છે તેમને મળવા માટે, તો એ મિત્રને આપણે બોલાવીએ અને તેમની સાથે વાત કરીએ. તો આવો, શું નામ તમારું?
સોલંકી મહેશ.
તો આ મિત્ર છે, સારા એવા વ્યક્તિ અમને મળ્યા, પાણી બીજું પાયું. તો તેમનું એક બાજુ શોરૂમ છે જે ઇલેક્ટ્રિક એક્ટિવાનો, તો તેમની સાથે મુલાકાત કરી તો સારું લાગ્યું અમને. તો કે તમને આ મળી છે, મળે એક વખત?
મોસ્ટ ઓફલી આ લોકો આવે જ છે, હા, કેમ કે એમનું અમને જ્યાં કે બેસતું વર્ષ હતું, બેસતા વર્ષે એમની બધી ગાડીઓ બીજી એમનું બધી જે લાવેલી હતી એ બધા મુહૂર્ત બીજું કરવા બી અહીંયા આવ્યા હતા. એ લોકો દર વખતે એમના વિડીયો શૂટ બીજા કરવા જાય તો ત્યાંથી જ જતા હોય છે ને અહીંયા દર વખતે આવતા જ હોય છે એ લોકો.
તો એ
રોજની એમની આવજાવ હોય જ છે ને ઓલરેડી અહીંયા ભરતસિંહ કરીને જે છે એમના જે ટીમ મેમ્બર એ ઓલરેડી અહીંયા જ બેઠા હોય છે ઓફિસે જ. મોસ્ટ ઓફલી
જે ફુમતાજી કરીને છે તે ઘણા સોશિયલ મીડિયા પર તેમનું નામ છે, તેમનું ઓરિજિનલ નામ શું છે?
ઓરિજિનલ નામ એમનું મહેન્દ્રસિંહ કરીને છે.
ને ત્યાંના જ છે, ઓલરેડી આ પાટણમાં જ રહે છે, હાલ પાછળ જ રહે છે એ લોકો.
એટલે આ કયું કહેવાય, એનો એરિયો કયો કહેવાય?
આ હંસાપુર કહેવાય છે.
હંસાપુર છે મિત્રો. હંસાપુરના અંદર તેમની એક આ ઓફિસ પણ આવેલા, શોપિંગ છે અને અહીંયા પણ મોસ્ટ ઓફલી તેમનું શૂટિંગ પણ થતું હોય છે. તો તેમનું જે શૂટિંગ થતું હોય તેમને હું દેખાડું, પાછળ છે. તો ચાલો આવો. તો મિત્રો, અમે જે શોપિંગ છે, જે SB Hindustani, ત્યાં શોપિંગના અંદર છીએ અમે ત્રણ લોકો. ત્યાં શોપિંગના અંદર શૂટ થતું હોય છે. તમે જુઓ.
આ જવરામ, જે જવરામ ફર્નિચર કરીને છે, એમાં એ લોકો બધા જે ચેલેન્જના વિડીયો મોસ્ટ ઓફલી બનતા હોય છે, એના બધા જે પાર્ટ્સ બનતા હોય છે, જે ટાયર વગેરે હોય, પછી જે ફર્નિચરનું જે કામ હોય, એ બધું ત્યાં આ લોકો કરતા હોય છે.
તો દોસ્તો, તમે જોયું કે આ ફૂમતાજીની જે ઓફિસ હતી એ મેં તમને દેખાડી દીધી. તો દોસ્તો, બસ આ વ્લોગમાં આટલું જ આપણે અહીંયા સમાપ્ત કરીએ. તો ફેર મળશું એક નવા વ્લોગ સાથે.